આજરોજ બપોરે 1 વાગે બહુચરાજી રેલવે સ્ટેશન પાસે માનવતાને લાંછન લગાડતી ઘટના. કોમ્પ્લેક્ષની સાઇડ પરથી મૃત નવજાત શિશુ મળી આવ્યું. અજાણી મહિલા વિરુદ્ધ પોલીસે નોંધ્યો ગુનો. મહેસાણા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ બહુચરાજીમાં માનવતાને લાંછન લગાવતી એક હૃદયદ્વારક ઘટના સામે આવી છે. બહુચરાજી રેલવે સ્ટેશન નજીક આવેલા પ્રહલાદ કોમ્પ્લેક્સ પાસેથી એક નવજાત મૃત શિશુ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. મહેસાણાના યાત્રાધામ બહુચરાજી ખાતે રેલવે સ્ટેશન પાસે માનવતાને લાંછન લાગતી ઘટના સામે આવી છે. કોમ્પ્લેક્ષની સાઇડ પરથી મૃત નવજાત શિશુ મળી આવ્યું. અજાણી મહિલા વિરુદ્ધ બેચરાજી પોલીસ સ્ટેશને ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.